દિવાળી પણ તો જરા લેવા નહીં આવતો.
અરે યાર, આવશે એવું શાંતિ રાખ. અને વચ્ચે તો આપણે કોઈ ના થાય.
ના ના, અલા ના ના, આપણા પૈસા નહીં પણ તો યાર દિવાળી હે અને ટેટા નહીં સારું લેવા જવું પડશે.
એટલે આપણે ઉલ્લુ બનાવીને લઈ લેવાના ટેટા.
હવે કોક કરી.
જઈએ કોક કરીને તો.
લે ભાઈ,
હા ભાઈ, બોલો, શું લેવાનું હે? હું નતો કહેતો આવશે યાર. બોલો,
શું થયું?
એક આઈડિયો આલો આડો.
શું લેવાનું કયો?
હાલ ના દે લે, તારા જોવા દે, વાતચીત તો કરવા દે.
હા.
અડવાન નહીં, તમારા હાથ ચેવા હશે યાર.
તો ભાઈ તારા ટેટા બગડી નહીં ગયા મેં અડીએ તો.
એ બંધ બંધ થા, ગરાક ને એવું ના બોલાય.
હા.
ને તમે તો આ હેડે બીજી દુકાન.
ભગવાન કે એ ના ભાઈ, બંધ થા. ભગવાન કેવા ગરાક.
કહું સસ્તા સસ્તા કરજો તો થોડા લઈએ.
હા હા,
હા બોલો, આડો હું લેવું?
મને હોટેલી બમ બતાવો.
પૂતળી બમ બતાવી દે.
અરે આ હુતરી મમ્મી એને બતા દેજે. અલે હુતરી મારતી તો ખોલે યાર, હુતરી ખોલતી.
હા, ઈડું
અરે હાય રે, હુતરી જો. શું કર્યું તમે? લેતા તો નહીં કશું.
અલે પણ હું આવા આવા ટેટા અમે લઈ જઈએ.
બીજું બોલો, હું લેવાનું?
એક હારી હારી વેરાયટી બતાવી દો.
તું વાટણ વળાય, હું લઈ લઉં હો.
અલે યાર,
હા, એક હારા મારી વેરાયટી બતાવી દો અમને.
આ જો મરચી દુકાન પૂછે કે ધરતી હલી જાય.
હારી.
જો આ મને ખબર નહીં થયું ટેટો હાડ જો.
આ 555 અસલી અસલી, નકલી નહીં એ.
અને આ જો ચીવો.
ખબર છે યાર, જોયો.
જો.
લેવા નહીં લેવા હેડ. આ તો યાર
અલે તમે પેડી લઈ જા
અલે લેતા તો, અલે યાર, તમે આવું ના કરશો.
અલે
લો લો.
અલ્યા એ,
સોડા લઈ જા.
અલે એક મિનિટ.
અલ્યા એ, અમે તો માં ઘરેથી લઈને આવ્યો ભાઈ, અમારે નહીં
લઈ જા.
અલે અમે ઘરેથી લઈને
તને
હા, ઉપર જો,
આયા
લે તો નહીં લેવા હેડ.
ઉપર ઉપર, સોના મોના ઉપર આમ કરજો.
લે ટેટા એ.
અલે યાર, ચૂલા ભાઈ જબ્બર નહીં કરી યાર આપણે તો.
એ નાના, એ નાના,
અલે યાર, ચૂલા ભાઈ, આપણે જબ્બર નહીં કરી. મારું હારું આ તો યાર.
યાર અલે રાશે નહીં લઈ જા.
હાલ નહીં પડવા.
શું વાત કરો તમે યાર?
જોઈ લો આ હુત્તી.
અ તમે કહેવા નહીં યાર.
હા યાર યાર અરે પેલો.
આ તો એક રાશો મારા હાહરા હોય હજી. આ બધું બોક્સ ખાલી જરી ગયા લે આ તો.
હા હાય, શું કરશું?
હવે કરશું
અલે પેલા સોટા આમાંથી મળ 555.
તો એ ગાયબ થઈ ગયો લે. હવે કરશું કે આપણે તો તને
હા, એ જોઈએ ને જોતવા જઈએ.
એમ ઘર ભાડ્યું તમે?
હા યાર.
હા, તાની એમ ઘેર જઈએ.
હા, પણ ટેટા.
ટેટા તો આપણે એક કામ કરીએ, હું ભાઈ ખબર?
હા હા,
હા, પણ રાજો તને ચાલશે.
જયા આપણા તો નુકસાન આવે. પેલા ટેટા લયા છે મારે તો ઉદાસમાં બે.
એટલે શું કહ્યું કે પેલા ચોર આયા હતા ને ચોરી કરીને જતા રહે.
જયા ચોરી કરી પણ યાર સારું નહીં થાય.
સાચી હતો યાર, યાર ચોરી કરી પણ એ કદી યાર નહીં.
યાર ટેટા લઈ જવા દે.
શું લેવાનું ભાઈ, બોલો.
ટેટા તો બતાવો, ટેટા બતાવો.
આ જો યાર.
શેમ ઉદાસ બેઠા હોય યાર?
એટલે યાર હું કહું, પેલા બે છોરા હતા ને મારા છો એક એ ચોરી કરી એનો એનો 500 રૂપિયા જેટલા બધા દે.
અને આવડું મોટું આવે.
જોઈ લો.
પણ અમારે બધા એક એક જ છે.
એટલે એક જ આવે.
એક એક જ ત્રણ યાર, એક એટલા જ.
અને આ મરચી?
એ મરચી એ કેટલા રૂપિયા ઉભા જોવા દે. એ આ 300 રૂપિયાનું જોઈ લો.
બહુ ભાવ હોય યાર કાકા.
તો એ જો આપણ જાતા ત્રણ.
કાકા, આ કેટલા કેટલા ના?
લઈ જાડો ને બધા 1000 રૂપિયા.
એક, બે, ત્રણ. બિચારા ગરીબ હી તો અમુ યાર 1000 રૂપિયા નહીં, વધારે હાલ દો. લો કાકા, બધા પેક કરી દો.
ઉભા રહેજો. શું યાર 5000 રૂપિયા લે?
તમે તારા દિવાળી હોય ને તો યસ કરો, મને આ બધા પેક કરી દો.
ભાઈ, આપણે તો યાર દિવાળી થઈ ગઈ, કોઈનું સારું થાય.
પેક કરી દેજો, બધા પેક કરી દો.
ભગવાન તમારું સારું કર્યું.
ભગવાન તમારું સારું કરશે.
હા, ટેટા.
અને આ ગાગડીઓને બધું આપી દો.
સારું.
સારું, હેડો, કોઈ વાંધો નહીં.
દાદરીઓ તો મફત જ છે.
ઓ અમે બિચારા ગરીબ હી, આપ્યા તો ભગવાન તો જોઈ રહ્યો હે ને.
તમને શું કેવું, એક બે જણા ચોરાયા હતા ને અમારા ટેટા લઈને દોડી.
જબ્બર યાર, એનો તો કદી સારું નહીં થાય. બોલો, માથે ચોરા હતા ને.
અલા ભાઈ, હું પેલા ભાઈ કેવો હતો ખબર હે? હું તમારી જેવી રીતે, તમે તો ટેટા વેકો, મારી પરિસ્થિતિ એવી હતી ને કે હું ભીખ માગતો. અને એક કાકા એવા આયા ને સારું, એનું ભગવાને એવું સારું કરજો હું તો કહું, પણ એ કાકા રે ને, બોલ હું ભીખ માગતો હતો ને તે ઈવને મને ઈયને ઘરે લઈ ગયા અને પોતાનો એક છોકરાની જેમ મને રાખ્યો,
જયા.
ના ના, સાચું હોય યાર, આ માણસો એ દુનિયામાંથી.
એવી રીતે મને રાખ્યો. અને તમે જોવો ને તો મને કોઈ દુઃખ ના પડે, કશું જ નહીં.
લાવા ટેટા લાવા.
અને કાકાએ મને રાખ્યો, હું તો કહું ભગવાન એનું સારું કરજો.
ટેટા પડી ગઈ યાર.
તે અત્યારે હું છેલ્લા ખબર 45 કરોડનો માલિક હું.
સાચી વાત યાર, તમારે જેવા તો હોય.
હાથમાં પટણી લઈ જાય છે.
પણ આમ હવે મેં કેવું વિચાર્યું કે ગમે તે રૂપિયાવાળો હોય ને તો પણ ઘમંડ નહીં કરવાનું. ઘમંડ કરે ને એનું ભગવાન કોઈ દાડો સારું ના કરે.
લાવા ટેસ્ટ કરી દો.
મારા જોડે પૈસા છે ને પણ કોઈને નહીં ખબર હોય, કારણ કે હું પહેલાં ભીખ માગતો હતો, ના ખબર હોય તો કહું. સારું તાણ તમે જો ઘરે અને હું એ જાઉં, અને શાંતિથી દિવાળી કરજો.
લો ભાઈ યાર, આપણું તો સારું કામ થઈ ગયું ને, દિવાળી થઈ જાય.
અને હોભળો, એક વાત કહું, તમારે જો પૈસા ખૂટી ને કાકા, લો કાર્ડ, તમારે મારે કપડાની દુકાન હ પાટણમાં, તમારે જાણે લુગડો લેવા આવવું હોય ને ત્યાં આવી જવાનું. તમે તાર ત્યાં પૈસા હોય કે ના હોય આવી જવાનું.
અરે યાર, તમારો ખૂબ ખૂબ આભાર યાર હો.
સારું, હું જઉં અને શાંતિથી દિવાળી કરજો.
હા, ભીખા ભાઈ, તને આપણે હવે શું કરીએ?
સારું.
ખેડો ક્યાં હતા?
તમે ગમે તેટલા અમીર થઈ જાઓ તો એ હે ને ગરીબો પાસેથી જ ફટાકડા ને એવું બધું ખરીદાય, કારણ કે એ બિચારા એની દિવાળી સુખ શાંતિથી કરીએ કી અને આપણે આપણી દિવાળી કરીએ કે.
કાકા, તમારો આભાર હો.